તો હેલો મિત્રો, આજે ફાઇનલી દાંતીવાડા ડેમે આવી ગયા છે અને તમે જોઈ શકો છો દાંતીવાડા ડેમનો નજારો. તો જોઈ શકો છો મિત્રો, દાંતીવાડા ડેમ ભરાઈ ગયો છે અને કેટલું પાણી પડ્યું છે એ પણ તમે જોઈ લો. અને આ છે મિત્રો, જે દાંતીવાડાના ડેમની અંદરમાં પાઇપલાઇન નાખવામાં આવી છે, જે મોટરો અંદર નાખવામાં આવી છે તે મોટરો અહીં નાખવામાં આવી છે મિત્રો. અને જે આ પાઇપલાઇન છે ને, ત્યાં પાઇપલાઇનની અંદરમાં પાણી જઈ રહ્યું છે. જે ગામડાની અંદરમાં, જે અમુક ગામડાની અંદરમાં પાણી પીવાની તકલીફ છે ત્યાંમાં પાણી જઈ રહ્યું છે મિત્રો. અને એ પાઇપ લાઇનમાંથી અંદરથી પાણી જઈ રહ્યું છે અને મિત્રો, જે રિફાઇન થઈને પાણી જાય છે જે મિત્રો, જે ગામની અંદરમાં, તો એ પાઇપ લાઈનો આ નાખવામાં આવી હતી મિત્રો દાંતીવાડા ડેમની અંદરમાં. અને જે મોટરો નાખવામાં આવી છે મિત્રો, તેમાંથી પાણી આ રિફાઇન થઈને જઈ રહ્યું છે મિત્રો. તો મિત્રો, આ પાણી જે જે ગામમાં નથી પહોંચતું તે ગામમાં જઈ રહ્યું છે મિત્રો પાણી, જે આપણા દાંતીવાડા ડેમનું. તો મિત્રો, આ એ છે પાઇપ લાઈન અને જે આ રસ્તો છે મિત્રો, જે દાંતીવાડા ગામની અંદરમાંથી આવવાનો છે રસ્તો મિત્રો. ઘણા લોકોનો કોમેન્ટ આવે છે તો કે આ રસ્તો ક્યાં છે? તો મિત્રો, દાંતીવાડા ગામની અંદરમાંથી જે ભમીને આવવાનું છે મિત્રો, તો તમે આવી શકો છો મિત્રો જોવા. તો મિત્રો, જોઈ શકો છો આ દાંતીવાડા ડેમનો જે લોકેશન. તો મિત્રો, કોમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો અમારા વિડીયોને. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અમારા વિડીયોને. જે દાંતીવાડા ડેમનો આ નજારો અને પાણી પડ્યું છે, 584 પડ્યું છે મિત્રો. તો જોઈ શકો છો, દાંતીવાડા ડેમ આમ ભરાઈ ગયો છે મિત્રો. તો જોઈ શકો છો મિત્રો, દૂર દૂર સુધી પાણી છે મિત્રો. જે સીપુ ડેમની અંદર આપણે જોયું છે તેમાં પાણી ઓછું છે મિત્રો, સીપુ ડેમ ખાલી પડ્યો છે. અને જે આપણો દાંતીવાડા ડેમની અંદરમાં વાત કરીએ તો દાંતીવાડા ડેમની અંદર તો પાણીની આવક છે મિત્રો, અને એ પાણી પણ ચાલુ છે. નર્મદા ડેમનું પણ એ પણ ચાલુ છે. તો મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે મિત્રો, અમારી ચેનલ લાઇક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કયા ગામથી વિડીયો જોવો છો મિત્રો, કોમેન્ટ કરજો જલ્દી. તો જોઈ શકો છો મિત્રો.